નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati News ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આણંદ જિલ્લાના આંકલાવ પોલીસની પ્રશંસનીય કામગીરી. આણંદ જિલ્લાના આંકલાવ ઉતરાયણ માટે વપરાતી પ્લાસ્ટિક દોરી શોધી કાઢતી આંકલાવ પોલીસ. શ્રી જે આર મોથલિયા પોલીસ મહાનિરીક્ષક સાહેબ અમદાવાદ ગ્રામ્ય તથા શ્રીજી જી જસાણી પોલીસ અધિક્ષક સાહેબ શ્રી આણંદ નામોના માર્ગદર્શન હેઠળ જિલ્લામાં હાલમાં જાહેરનામું ચાલતું હોય જે ચાઇનીઝ મોઝા, પ્લાસ્ટિક દોરીના ઉપયોગ પર પ્રતિબંધ મૂકવામાં આવેલ હોય એ શોધી કાઢવા સારું સૂચના આપેલ હોય જે અન્વયે શ્રી પી કે દિયોરાનાય પોલીસ અધિક્ષક સાહેબ પેટલાદ વિભાગ નાઓના માર્ગદર્શન હેઠળ આંકલાવ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પ્લાસ્ટિક મોઝા, પ્લાસ્ટિક દોરી શોધી કાઢવા સારું આજ રોજ શ્રી ડી.આર. ચૌધરી પોલીસ ઇન્સ્પેક્ટર આંકલાવનાઓએ સર્વેલન્સ પોલીસ સ્ટાફના માણસોને ખાસ સૂચનાઓ આપેલ હોય જે દરમિયાન હેડકો રણછોડભાઈ કાશીરામભાઈ બક્કલ નંબર 1100 નાઓને ખાનગી બાતમીદારથી બાતમી મળેલ કે અંબાવ છાછરિયાપુરા ખાતે રહેતા પ્રિતેશ રાજેશભાઈ પઢિયાર નાઓ તેમના ઘરની પાછળ આવેલ અડારામાં ત્રણ પ્લાસ્ટિકની મોટી કોથળીઓમાં નાયલોનની ચાઇનીઝ દોરી લાવીને વેચવા માટે રાખેલ છે. જે બાતમી આધારે સદર જગ્યાએ રેડ કરતા કુલ નંગ 65, કિંમત 16,200 ચાઇનીઝ દોરીના ફિરકા સાથે મળી આવતા તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી તપાસ હાથ ધરવામાં આવેલ છે. પકડાયેલ આરોપીનું નામ: 1 પ્રિતેશ રાજેશભાઈ પઢિયાર, ઉંમર વર્ષ 19, અંબાવ છાછરિયાપુરા, તા. આંકલાવ, જી. આણંદ. પકડાયેલ મુદ્દામાલ: ચાઇનીઝ દોરીના ફિરકા નંગ 65, જેની કિંમત 16,200. કામગીરી કરનાર અધિકારી શ્રી કર્મચારીના નામ: 1 શ્રી ડી.આર. ચૌધરી police inspector, 2 head constable Ranchhodbhai Kashirambhai Bakkal number 1103, head constable Bharatbhai Kalubhai Bakkal number 1021, 4 police constable Samirkhan Iqbalkhan Bakkal number 1126, 5 police constable Narendrasinh Karshanbhai Bakkal number 206. Patvi Gujarati News CO Raj Yusufbhai.